મને જડી ગયો.
હાચું હાચું.
બાર ગોમ ખોવાણી તી ને.
ઓવે.
બાર ગોમ ખોવાણી તી ને ઘેર દડી બોલો.
એવું?
તાણી આ તેજ ના કહેવાય તો શું કહેવાય?
હાચું હાચું.
ગોતવા મોગી જઈ.
અરે હું તો મોગીમાં બાર તો કોમ કરે જ છે કે.
હા, ઘેર જ કોમ નહીં કરતા.
હા.
હવે હું મોનતા બાર પાડી દેવું.
મને મોગીને ખબર છે.
પણ મને ખબર નહીં બુવાજી.
હા, અમાર માસે નહીં ખબર, આ બધાને નહીં ખબર. મેં મોનતા એવી રાખી હતી કે મારા માસેની વેટી જડી જાય તો મારા માસે અમારા ગામના શેમાડેથી દંડવત પ્રણામ કરતા કરતા મોગીના દર્શને આવશે. આ ગાદલા તેમાં મેલ્યા હતા.
એટલે આ તો બધું વળવું નીકળ્યું મારું બધું.
ખબર કેવાય હો વાઘુજી.
ભાઈ, આ તો મોનતા કહેવાય.
હા.
આપણે કોમથી મહત્વનું છે, એવું કેવું?
અરે કરોડો રૂપિયાનું કામ કર્યું છે મોગીએ.
આ મોનતા કોઈ ના કહેવાય.
હા.
ઓયથી કાકા.
હું અમો મોનતા.